ભાવનગરના ગારીયાધાર નગરપાલિકામાં ગારીયાધાર પ્રાંત અધિકારીના અધ્યક્ષસ્થાને પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ, જેમાં મીનાબેન બારૈયાની પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે પ્રફુલ કાતરોડિયાની વરણી કરાઈ. તો નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ સહિત તમામ હોદ્દેદારોને શુભેચ્છા પાઠવવામાં આવી. પ્રમુખ મીનાબેન બારૈયાએ શહેરની પ્રાથમિક સુવિધા જેમ કે પાણી, રોડ રસ્તા, ગટર વગેરે કામોને પ્રથમ પ્રાયોરિટી આપીને શહેરને વિકાસશીલ બનાવવાના પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું.
ગારીયાધાર નગરપાલિકાની ચૂંટણી તારીખ સોળ ને સોળ તારીખે મતદાન હતું અને અઢાર તારીખે મતદાનની ગણતરી હતી અને આજે પાંચ તારીખે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી હતી. પણ છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસનમાં ગામમાં નાના મોટા ઘણા પ્રશ્નો ઉદ્ભવ થયા હતા. મુખ્ય પ્રશ્ન હતો પહેલાં છતાં પાણી ગામને પીવાનું પાણી ઓછું મળતું હતું, અનિયમિત મળતું હતું. આ પ્રશ્ન મુખ્ય છે અમારો પહેલો પ્રશ્ન. રસ્તા ખરાબ થયા છે, એને રિપેર કરવાની પણ જરૂર છે. બાકી નાના સફાઈ નાના મોટા સફાઈના પ્રશ્નો છે. એવા નગરપાલિકાને પ્રજાની સુખાકારી માટેના જે પ્રશ્નો છે એની સફાઈ, પાણી અને રસ્તાને પહેલી પ્રાયોરિટી આપીને પેલું કામ હાથ ધરવાના છે. અને ગામના નાગરિકોએ પણ ખૂબ સહકાર અમને આપ્યો છે. બે હજાર અઠ્યાવીસમાંથી અઢાર સભ્યો ભારતીય જનતા પક્ષના ચૂંટીને મોકલ્યા છે. એટલે અમારી પણ જવાબદારી ખૂબ ઊભી થાય છે કે જે નાના મોટા પ્રશ્નો હોય એને વહેલી તકે નિકાલ કરવો, જ્યાં નાની મોટી મુશ્કેલીઓ હોય એને આપણે રસ્તો કાઢવો. આ બધા પ્રશ્નો નગરપાલિકાના ગામની સુખાકારીના હોય છે. અને ગામ લોકોએ જે અમારા માથે વિશ્વાસ મૂક્યો છે અઢારે ઉપર, એને અમે સાકાર કરવા માટે પૂરતા પ્રયત્નો કરીશું. પહેલી પ્રાયોરિટી અમારી પીવાના પાણીની છે, બીજી સફાઈ છે, ત્રીજી રોડ રસ્તાની છે. બાકી તો સરકારમાંથી પૈસા પુષ્કળ આવે છે અને પહેલી તકે સુચારું આયોજન કરીને આ પૈસાનો સદુપયોગ થાય, લોકોને સુખાકારી વધે એના પ્રયત્નો છે અમારા. અને આપ સૌને પણ મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
રમેશ મકવાણા, Divyang News, Bhavnagar.